હાલી રે હાલી મારા વાલાની જાનો મારે પરણાવા જાવું હો. હાલી રે હાલી મારા ઠાકરની જાનો હાલી પરણાવા જાવું. હો મારા ઠાકર નાના ને નીંદરાળા, મારા ઠાકર નાના ને નખરાળા, જાજી જોખમ વાળા માણારા. ઠાકરની જાનું હાલી રે બજારી, વાલાની જાનું હાલી રે બજારી, કિયો વેવાઈ પોખે માણારા. હો હજારો હાથીડા જાને રે જોડાવશું, ઝુમ ઝુમ ઘોડલીએ વર ઘોડો. કે લાલા તારો ઠાઠા ને ઠાઠારો, માધવ મારો લાગે બહુ રૂપાળો, જાડી જાનો જોડી.
જય સિયારામ. લખન કામરિયા, વિશ્વ હિન્દુ પરિષદ તાલુકા પ્રમુખ. આજ રોજ કેશોદની અંદર શ્રી વાઘેશ્વરી માતાજીના સાનિધ્યમાં તુલસી વિવાહનું સારી રીતે આયોજન કરવામાં આવેલું હતું, જેની અંદર દર વર્ષે શ્રી વાઘેશ્વરી માતાજી મંદિર તેમજ ટ્રસ્ટ દ્વારા આ તુલસી વિવાહનું આયોજન થતું હોય છે. જેમાં આ વખતે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળને શ્રી જાન પક્ષનો જે લાહવો મળ્યો, તેમજ ભાવેશભાઈ કોટડિયા અને કોટડિયા પરિવારને જે કન્યાદાન કન્યા પક્ષનો જે લાહવો મળ્યો, એ બદલ અમે શ્રી વાઘેશ્વરી માતાજી મંદિર તેમજ ટ્રસ્ટ મંડળનો હૃદયપૂર્વક આભાર માનીએ. અને આ જ રીતના આપણા કેશોદની અંદર ધર્મના અને ધાર્મિક કાર્યક્રમો દિવસે ને દિવસે વધતા જાય, એની અંદર કેશોદના તમામ ભક્તજનો તેમજ સંગઠનો દ્વારા ખૂબ જ સારો સાથ સહકાર મળી રહ્યો છે. અને હવે પણ આગામી કાર્યક્રમોમાં જે આ જ રીતના ખૂબ વિશાળ સંખ્યાની અંદર જે ભાઈઓ બહેનો જોડાયા, એ જ રીતના દરેક કાર્યક્રમમાં આ જ રીતના કેશોદના ધાર્મિક પ્રેમી જનતા જોડાય અને વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળને કાયમી માટે સપોર્ટ કરતું રહે એવી પણ એક અપેક્ષા છે. અને ફરીથી આજના કાર્યક્રમની અંદર રાજકીય આગેવાનો તેમજ વિવિધ સંગઠનો અને ગામના આગેવાનો ઉપસ્થિત રહેલા હતા. અને શોભાયાત્રા શ્રી રણછોડરાય મંદિર ખાતેથી શ્રી ઠાકોરજીની શોભાયાત્રા નીકળેલી અને વાઘેશ્વરી મંદિર ખાતે આવી અને તેમનું વિવાહનું જે કાર્ય હતું એ સંપન્ન કરવામાં આવેલું હતું. તો ફરીથી તમામ ભક્તજનોનો અમે હૃદયપૂર્વક આભાર માનીએ છીએ અને ખાસ કરીને શ્રી વાઘેશ્વરી માતાજી મંદિર અને ટ્રસ્ટનો અમે હૃદયપૂર્વક આભાર માનીએ છીએ. જય સિયારામ.
બોલ કૃષ્ણ કનૈયા
લાલ કી જય.